જુનાગઢ જિલ્લામાં આવેલા ગિરનાર પરના શ્રી અંબાજી મંદિર ગુરુ દત્તાત્રય શિખર ગિરનાર મંદિર અને મંદિર આ ત્રણેય મંદિરના મહંત શ્રી તનસુખગીરીજી નું અવસાન થતા આ ત્રણેય મંદિરના મહંત શ્રીની નિમણૂક કરવાની થાય છે શ્રી તનસુખ આ ત્રણેય મંદિરના મહંત તરીકેની નિમણૂક વર્ષ ઓગણીસો માં થઈ હતી અને જે તે સમયે એમના ગુરુજીએ કરીને આપ્યું હતું અને એના આધારે તત્કાલીન શ્રી એમની નિમણૂક કરી હતી હવે તનસુગીરીજી નું અવસાન થતા ત્રણેય મંદિરોના જયારે મહંતની નિમણૂક કરવાની થાય છે ત્યારે એમાં એક નિશ્ચિત પ્રક્રિયા છે આ મહંત નિમણૂક બાબતે જરૂરી અરજીઓ મંગાવવામાં આવે છે એનું વેરિફિકેશન કરવામાં આવે છે અને ત્યારબાદ નિમણૂક થતી હોય છે એટલે આ પ્રક્રિયામાં હજુ સમય લાગી શકે એમ તેમ છે અને સંપૂર્ણ પ્રક્રિયા યોગ્ય રીતે થાય ત્યાં સુધીના આ સમય દરમિયાન હાલની સ્થિતિએ ત્રણેય મંદિરના વહીવટકર્તા તરીકે અમે જુનાગઢ શહેરના મામલતદારશ્રીની વહીવટીકર્તા તરીકેની નિમણૂક તાત્કાલિક ધોરણથી અસર આવે એ રીતે કરવામાં આવે છે મામલતદારશ્રીને પણ અત્રેથી સૂચના આપવામાં આવે છે કે તાત્કાલિક આ બાબતની જે કાર્યવાહી છે એ હાથ ધરી લે બીજો વિષય જે ભવનાથ મંદિરના મહાન બાબતે છે તો એ બાબતે આપને જણાવી દઈએ કે બે હજાર ને પચીસ ના જુલાઈ સુધી હાલના જે મહ છે હરિગીરીજી એમની નિમણૂક થયેલી છે એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી જે પણ ગ્રીવાંશ અમને મળ્યા છે વિવિધ સંતો તરફથી એના બાબતે તપાસ સોંપવામાં આવેલી છે ખાસ જે ગ્રીવાંશ મળ્યા છે એમાં એ છે કે જે શરતો એમની નિમણૂક છે એ શરતોનું પાલન થાય છે કે નથી થતું એના માટે અમારા તાબાના અધિકારીઓ છે એ અત્યારે તપાસ કરી રહ્યા છે અને તપાસના અંતે અમારી પાસે જે પણ રિપોર્ટ આવશે એના અકોર્ડિંગલી આ બાબતે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે ત્રીજો મુદ્દો જે એક પત્ર વાયરલ થયો છે એમાં સ્પષ્ટતા ખાસ કરવાની કે આ પત્ર જે બે હજાર ને એકવીસ નો હોય એવી જાણકારી મળી છે અને આ બાબતે પણ ખૂબ ડિટેલમાં નિષ્પક્ષ રીતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે એમાં જિલ્લા પોલીસ તરફથી પણ તપાસ થઈ રહી છે અને જરૂરી માહિતી ભેગી કરી અને પત્રનું ઉદ્ભવ ઉદભવસ્થાન શું છે એનું કન્ટેન્ટ છે એની સત્યતા વગેરે માટે અત્યારે તપાસ ચાલી રહી છે એમાં જરૂર જણાય તો એફએસએલ વગેરે છે એની પણ એમાં મદદ લેવામાં આવશે સંપૂર્ણ ખરાઈ થયા બાદ એમાં પણ જે પણ જે કાર્યવાહી છે એ હાથ ધરવાની થાય છે આપના માધ્યમથી તમામને ખાસ જણાવી દઉં કે જે પણ અત્યારે વિવાદ આ અત્યારે ચાલી રહી છે જુનાગઢમાં એમાં સરકારશ્રી તરફથી પણ ખૂબ ગંભીરતા દાખવવામાં આવી છે અને સંપૂર્ણ તપાસ નિષ્પક્ષ રીતે થાય અને એના માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવે એવી ઉચ્ચ સ્તરીયથી સૂચનાઓ પણ આપવામાં આવી છે અને સૂચનાઓને અનુસંધાને અત્યારે જરૂરી કાર્યવાહી ચાલી રહી છે એના માટે જ મેં આપને કીધું ને કે આ પત્રનું ઉદ્ભવ સ્થાન શું છે એના માટે પણ ખૂબ ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે એટલે તપાસ પૂર્ણ થયા બાદ જ એના વિશે વિશેષ આપને બ્રિફિંગ કરી શકાય અમારી પાસે જે મેં આપને કીધું કે વિષય બે હજાર એકવીસ નો છે બે હજાર એકવીસ ના આ પત્ર તત્કાલીન જે તે વખતે આવ્યો હશે એના માટેના ઉદ્ભવ સ્થાન બાબતે આમાં અલે કો ઊંડાણ સુધી આમાં જઈ રહ્યા છે ને કીધું એ પ્રમાણે FSL લે પણ આમાં એમાં મદદ લઈશું કે એની સત્યતા વિશે સંપૂર્ણ ખાતરી કરીશું અને જરૂર એમાં પગલા લઈશું બીજી વાત મેં આપને કીધું ને કે જે સ્થાનિક અપડા માન્યધારા સભ્ય શ્રી તરફથી અને મન તરફથી જે પણ ગ્રીવાસ આવ્યા હતા એના માટે જરૂરી ઓલરેડી તપાસ આપી દેવામાં આવી હતી અને એના માટેનો જે અત્યારે જે શરતો છે એ શરતો પ્રમાણે ત્યાં કામગીરી થાય છે કે નથી થતી એનું વેરિફિકેશન કરવા માટેનો આપણે રિપોર્ટ મંગાવ્યો છે અને એ રિપોર્ટ આવે આપણે એમાં કાર્યવાહી કરીશું અને આગળની જરૂરી જે છે એક જે કાર્યવાહી થશે એમાં બે હજાર પચીસ સુધી બે હજાર પચીસ સુધી છે એમાં કોઈ અત્યારે એની તપાસ ચાલી રહી છે એટલે આગળના વસ્તુ વિશે તપાસ પૂર્ણ થયા છે આપણે